નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, અવસાન પામેલા માતા પિતાની તસવીર ઘરમાં લગાડવાથી શું થાય છે? મિત્રો, માતા પિતા આપણા પ્રથમ ગુરુ હોય છે. તેમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ જ આપણા જીવનની સૌથી મોટી પૂંજી હોય છે. પરંતુ જ્યારે તેઓ આ સંસારને છોડીને ચાલ્યા જાય છે, ત્યારે તેમની યાદમાં લોકો તેમના ચિત્રો લગાવે છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આપણે તેમના જવા પછી તેમની તસવીર ઘરમાં લગાવવી જોઈએ? શું તેની કોઈ આધ્યાત્મિક અસર થાય છે? અને ભગવાન શિવ આ વિષયે શું કહે છે? આજની આ કથામાં ભગવાન શિવ સ્વયં એક ભક્તને આ રહસ્યથી વાકેફ કરાવે છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર એકવાર ફરીથી હૃદયપૂર્વક સ્વાગત છે. તો મિત્રો, જો તમે ખરેખર ભગવાન શિવના સાચા ભક્ત છો તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો. હે ભગવાન શિવ, જે કોઈ આ વિડીયોને લાઇક કરશે, પોતાના મિત્રો સાથે શેર કરશે અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખશે, તેમનું જીવન ખુશીઓથી ભરી દો. પ્રાચીન સમયની વાત છે. એક યુવક હતો જેનું નામ હતું આરવ. તેના માતા પિતાનું અચાનક અવસાન થયું. તે ખૂબ દુઃખી રહેવા લાગ્યો. તેણે ઘરના પૂજાસ્થાનમાં માતા પિતાની મોટી તસવીરો લગવડાવી અને રોજ તેમની પૂજા કરવા લાગ્યો. થોડા મહિનાઓ પછી તેના જીવનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં કલેશ થવા લાગ્યો અને તેને સપનામાં અજીબ દ્રશ્યો દેખાવા લાગ્યા. તે વ્યાકુળ થઈ ગયો અને એક દિવસ ગંગાના કિનારે બેસીને રડવા લાગ્યો. તેણે શિવલિંગની સામે પ્રાર્થના કરી, હે શિવશંભુ, કૃપા કરીને માર્ગદર્શન આપો. હું મારા માતા પિતાની તસવીર લગાવીને તેમને શ્રદ્ધાંજલિ આપું છું, તો પછી મારા જીવનમાં અશાંતિ કેમ છે? તે જ ક્ષણે દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. ચારેય બાજુ ત્રિપુંડની સુગંધ ફેલાઈ અને ભગવાન શિવ પ્રગટ થયા. તેમની આંખોમાં કરુણા હતી અને વાણી શાંત હતી. ભગવાન શિવ બોલ્યા, વત્સ આરવ, તારો પ્રેમ અને શ્રદ્ધા નિશંક મહાન છે. તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવના છે તે પૂજનીય છે. પરંતુ અજાણતા તે જે કર્યું છે તે માત્ર આત્માઓને બાંધે છે, પણ તારા જીવનમાં પણ ક્લેશનું કારણ બની શકે છે. જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ગુમાવે છે, ખાસ કરીને માતા પિતાને, ત્યારે તેમની યાદ અને સન્માન અવશ્ય કરવું જોઈએ. પરંતુ કેટલાક નિયમો અને મર્યાદાઓ હોય છે જે દરેક માનવે જાણવું જરૂરી છે. વત્સ, સાંભળ, હું તને 5 દિવ્ય વાતો જણાવું છું જે દરેક મનુષ્યએ જાણવી જોઈએ. જ્યારે માતા પિતા આ સંસારમાંથી વિદાય લે, આ વાતો જીવનને દિશા આપે છે અને આત્માઓને શાંતિ પ્રદાન કરે છે. ધ્યાનથી સાંભળ વત્સ. જ્યારે કોઈ આત્મા શરીરને છોડી દે છે, ત્યારે તેનો હેતુ હોય છે આગલા જન્મ તરફ આગળ વધવું, તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડે તેના માટે નક્કી કરી છે. પરંતુ જ્યારે આપણે તે આત્માની તસવીરોને આપણા પૂજાસ્થાનમાં રાખીને રોજ તેમને યાદ કરીએ છીએ, દીપક પ્રગટાવીએ છીએ, ફૂલ ચઢાવીએ છીએ, તો આ પ્રેમભરી શ્રદ્ધા ક્યારેક બંધન બની જાય છે. આત્મા જે આગળ વધવા માંગે છે તે આપણા પ્રેમને કારણે તે જ ભાવમાં અટકી જાય છે. ભગવાન શિવે કહ્યું, વત્સ, શ્રદ્ધા બતાવો, પરંતુ તેમને મુક્ત કરો. પ્રેમમાં બાંધશો નહીં. આશીર્વાદમાં વિદાય આપો, તેમના માટે પ્રાર્થના કરો, પરંતુ તેમને પકડી રાખશો નહીં.
કારણ કે સાચો પ્રેમ તે જ છે જે આત્માની મુક્તિ ઈચ્છે છે, નહીં કે તેના મોહમાં અટકી જવું. ભગવાન શિવે શાંત સ્વરમાં કહ્યું, વત્સ આરવ, આ વાત દરેક ગૃહસ્થે સમજવી જોઈએ. જે સ્થાન ઈશ્વરની ઉર્જાથી ભરપૂર હોય છે, જ્યાં મંત્રોનો ધ્વનિ ગૂંજે છે, જ્યાં દીપકની જ્યોત આત્માને પરમાત્મા સાથે જોડે છે, ત્યાં મૃત વ્યક્તિઓની તસવીરો લગાવવામાં ન આવે, કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે, બંધનનું નહીં. જ્યારે આપણે પિતૃઓની તસવીરોને તે જ સ્થાને રાખીએ છીએ જ્યાં આપણે ઈશ્વરનું આવાહન કરીએ છીએ, તો આપણે અજાણતા બે અલગ શક્તિઓને એક જ સ્થાને જોડી દઈએ છીએ, જેનાથી માત્ર આત્મા ઉલઝે છે, પણ ગૃહસ્થ જીવનમાં પણ શાંતિ ખલેલ પહોંચે છે. ઈશ્વરનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મરણ અને શ્રદ્ધાનું સ્થાન હોય છે. તેથી ઈશ્વર અને પિતૃઓના સ્થાનને અલગ રાખો. શ્રદ્ધાને નિયમો સાથે નિભાવો, જેથી પ્રેમ પણ ટકે અને આત્માને મુક્તિ પણ મળે. ભગવાન શિવ બોલ્યા, આરવ, જો તું તારા માતા પિતાની તસવીર ઘરમાં લગાવવા જ ઈચ્છે તો ધ્યાન રાખ કે તે સ્થાન પૂજા સ્થળ ન હોય જ્યાં ઈશ્વરનો નિવાસ હોય. ત્યાં ફક્ત તે શક્તિની હાજરી હોવી જોઈએ જે મોક્ષનો માર્ગ બતાવે. માતા પિતાની તસવીરને કોઈ શાંત સ્થાને શ્રદ્ધા અને સ્મૃતિના રૂપમાં રાખો, પરંતુ તે સ્થાને દીપક કે અગરબત્તી ન પ્રગટાવો. તે શ્રદ્ધાંજલિ છે, આરાધના નહીં. કારણ કે પૂજા ત્યાં થાય છે જ્યાં આપણે ઈશ્વરનું આવાહન કરીએ છીએ અને સ્મૃતિ ત્યાં હોય છે જ્યાં આપણે પ્રેમથી કોઈને યાદ કરીએ છીએ. ભગવાન શિવે કહ્યું, વત્સ, પ્રેમ અને પૂજામાં અંતર સમજો. જે આત્મા ચાલ્યો ગયો છે તેને સન્માન આપો, પરંતુ ઈશ્વરની ઉપાસના અને આત્માની સ્મૃતિના માર્ગને એક ન કરો. આ જ સાચો ધર્મ છે. ભગવાન શિવે ઊંડી નજરે આરવ તરફ જોઈને કહ્યું, વત્સ, આ સંસાર એક યાત્રા છે. આત્મા આવે છે, અનુભવ લે છે અને પછી આગળ વધે છે.
પરંતુ જ્યારે તું મોહમાં ડૂબી જાય છે, તો તું માત્ર પોતાના હૃદયને જ નથી બાંધતો, પણ તે આત્માની ગતિને પણ રોકે છે. મોહ આત્માને રોકે છે, પ્રેમ તેને મુક્ત કરે છે. જે ગયો છે તેના નામે સારા કર્મો કરો, ગરીબોની સેવા કરો, ભૂખ્યાને ભોજન આપો, વૃક્ષારોપણ કરો. આ જ તે કર્મો છે જે તારા માતા પિતાના આશીર્વાદ બનીને તારા જીવનમાં પાછા ફરશે. પ્રેમને કર્મમાં બદલો. આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. તારા કર્મો જ તેમની આત્માની સૌથી મધુર સ્મૃતિ હશે, જે તેમને પણ સુખ આપશે અને તને પણ ઉન્નતિ તરફ લઈ જશે. ભગવાન શિવે આરવને આશીર્વાદ આપતા કહ્યું, વત્સ આરવ, તારા માતા પિતા તારી સાથે ખૂબ પ્રેમ કરતા હતા. તેમણે પોતાનું આખું જીવન તારા માટે સમર્પિત કર્યું હતું. હવે સમય આવ્યો છે કે તારો પ્રેમ તેમને બાંધવાનું નહીં, પણ મુક્ત કરવાનું માધ્યમ બને. જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે, તો પહેલાં તે આત્માઓને શાંતિ આપ જેઓ હવે આ લોકના નથી. શ્રદ્ધા રાખવી જરૂરી છે, પરંતુ તેને સંયમ સાથે જોડો અને તારા જીવનને જ્ઞાનથી સજાવો, ત્યારે જ તારો પ્રેમ સાચો કહેલાશે. આરવે ભગવાન શિવના ઉપદેશોને હૃદયથી સ્વીકાર્યા.
તેણે તેના માતા પિતાની તસવીરને પૂજા સ્થળથી અલગ એક શાંત ખૂણામાં સ્થાન આપ્યું, જ્યાં ફક્ત સ્મૃતિ હતી, આરાધના નહોતી. દર વર્ષે તે શ્રાદ્ધ કરતો, તર્પણ કરતો અને તેમના નામે ગરીબોની સેવા કરતો રહ્યો. ધીમે ધીમે તેના ઘરમાં ફરીથી સુખ અને શાંતિ પાછી આવી. નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ, માનસિક અશાંતિ દૂર થઈ અને સૌથી મોટી વાત, ભગવાન શિવની કૃપાથી તેનું મન પણ શાંત થયું અને આત્મા પણ. કારણ કે જ્યારે પ્રેમ મોહથી ઉપર ઉઠે છે ત્યારે તે મુક્તિ બની જાય છે અને જ્યારે શ્રદ્ધા જ્ઞાન સાથે જોડાય છે ત્યારે જીવનમાં શાંતિ પાછી આવે છે. આ કથામાંથી આપણને એ શીખ મળે છે કે માતા પિતાની આત્માને બાંધવી ન જોઈએ, પણ મુક્ત કરવી જોઈએ. પૂજા સ્થળમાં ફક્ત ઈશ્વરની તસવીર હોવી જોઈએ. જો મૃતકોની તસવીર લગાવવી હોય તો તેને આરાધનાનું કેન્દ્ર ન બનાવો. તેમના નામે શ્રાદ્ધ, તર્પણ અને સેવા કરો. આ જ સાચી શ્રદ્ધાંજલિ છે. મોહ નહીં, સમર્પણ અને પ્રેમથી તેમને વિદાય આપો, કારણ કે આ જ તારો કર્તવ્ય છે, આ જ સાચો પુત્ર ધર્મ છે. ભોળેનાથ આપણને આ દિવ્ય શિક્ષા આપે છે. પ્રેમને ક્યારે બંધન ન બનવા દો. જે આ સંસારમાંથી ચાલ્યો ગયો છે તેને તારા આંસુઓથી ન બાંધો, પણ તારા આશીર્વાદ અને શુભેચ્છાઓથી તેને મુક્ત કરો, કારણ કે આત્માનું અંતિમ લક્ષ્ય છે ઈશ્વર તરફ યાત્રા કરવી અને સાચો પ્રેમ તે જ છે જે કોઈ આત્માને તે યાત્રામાં રૂકાવટ નહીં, પણ રાહ બતાવે. જો તમને આ કથા પ્રેરણાદાયી લાગી હોય તો તેને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.